તેજસ્વી છે, તેમનો પુત્ર તથા ધન ધાન્ય સંપત્તિ મને મળે એ હેતુથી મારા સગાવાલા ઈષ્ટ મિત્ર સાથે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરું છું. એવું રાજાનું વચન સાંભળી અને સાધુ વાણીઓ ઘણા આદર ભાવથી કહ્યું કે આ વ્રતની વિધિ મને સવિસ્તારથી કહો. હું નિશ્ચયથી આપના કયા પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરીશ, કેમ કે મારે ઘરે સંતતિ એટલે કે સંતાન નથી, અને જો આપના કયા પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મારે ઘરે સંતતિ કહેતા સંતાનનો જન્મ થશે તો હું ચોક્કસ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આવું કહીને વ્યાપારી વ્યાપાર અર્થે જવાનું છોડી દઈ અને હરખાતો હરખાતો પોતાના ઘરે પાછો આવ્યો અને વ્રતનો મહિમા પોતાની સ્ત્રીને કહી નિશ્ચય કર્યો કે જ્યારે આપણે ઘરે સંતત સંતતિ એટલે કે સંતાનનો જન્મ થશે ત્યારે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. એવું પોતાની સ્ત્રી લીલાવતી નામની પોતાની સ્ત્રીને વાણીએ કહ્યું. અને પછી એક દિવસ તેની સ્ત્રી પોતાના ધર્મ પ્રમાણે ચાલનારી એવી પોતાના સ્વામી સાથે હરખાતી ઋતુવાળી થઈ અને શ્રી સત્યનારાયણ ભગવાનના પ્રસાદે તે ગર્ભવતી થઈ. તેને દસમે મહિને રત્ન જેવી એક કન્યાને જન્મ આપ્યો. પખવાડિયામાં ચંદ્રમા દિવસે દિવસે મોટો થતો જાય છે તે પ્રમાણે તે કન્યા મોટી થવા લાગી અને તેનું નામ કલાવતી એવું પાડવામાં આવ્યું. તે પછી આ સાધુવાણી અને સ્ત્રી લીલાવતી પોતાના સ્વામીને મધુર વચનથી કહેવા લાગી કે હે પ્રિય સ્વામી, માનેલું સત્યનારાયણ ભગવાનનું વ્રત કયા કારણથી કરતા નથી? એવું પોતાની સ્ત્રીનું મધુર વચન સાંભળી અને સાધુ વાણીઓ બોલ્યો કે હે પ્રિય, આ સત્યનારાયણ ભગવાનનું વ્રત આપણે કલાવતી કન્યાના લગ્ન પ્રસંગે કરીશું. આ પ્રમાણે સાધુ વાણીઓ પોતાની સ્ત્રીને સમજણ આપી બીજા નગર વિશે વ્યાપાર અર્થે ગયો અને અહીંયા તો કલાવતી બાપને ઘેર દિવસે દિવસે મોટી થઈ ગઈ. પછી તે કન્યા લગ્ન કરવા યોગ્ય થયેલી અને પોતાની બહેનપણીઓ સાથે પોતાના નગરમાં એક દિવસ ધર્મશીલ સાધુ વાણિયાને જોઈને મુનિમને કન્યા માટે વર ગોતવા મોકલ્યો અને કહ્યું કે જાઓ, આપણી કન્યા કલાવતી માટે યોગ્ય.